નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે આઇસલેન્ડના રેન્જિન પેનિન્સ્યુલામાં મોટા જ્વાળામુખી ફાટ્યા બાદ દેશના દક્ષિણ ભાગમાં કટોકટી સ્થિતિ લાદવામાં આવી છે. આ વિસ્તારમાં સૌથી મોટો જ્વાળામુખી વિસ્ફોટ હોવાનું કહેવામાં આવે છે. જ્વાળામુખીનો લાવા ગ્રિન્ડાવિક શહેરમાં વહી ગયો છે. ત્યારે મિત્રો, બ્લુલુંગ અને ગ્રિન્ડાવિક ડાઉન જાહેર સુરક્ષાની ચિંતામાં ખાલી કરવામાં આવ્યા છે. ડિસેમ્બરથી રેન્જન્સ દ્વીપકલ્પમાં જ્વાળામુખી ફાટવાની આ ચોથી ઘટના છે. આ પહેલાં પણ આઠ ફેબ્રુઆરીએ પણ અહીંયા જ્વાળામુખી ફાટ્યો હતો. આઇસલેન્ડની એસવીઝ હજુ ખાલી હોવાનું છતાં લાવામાંથી નીકળતો ધુમાડો તેથી ભરી રહ્યો છે. ત્યારે મિત્રો, જાણકારી અનુસાર વિસ્ફોટ શનિવારે સ્થાનિક સમય મુજબ રાત્રે આઠ વાગે ગ્રિન્ડાવિક ઉત્તર હોગાફેલ અને સ્ટોર કોલોફેક વચ્ચે થયો હતો. આ જે જગ્યા છે જ્યાં આઠ ફેબ્રુઆરીએ વિસ્ફોટક થયો હતો. જે વિસ્ફોટક થઈ રહ્યો છે તેના ફોટેજ પૃથ્વીની અંદરથી ધુમાડા, વાદળો અને ચમકતા અને ઉકળતા મેમા દેખાઈ રહ્યા છે. અહેવાલો અનુસાર કેફલાવિક ઇન્ટરનેશનલ એરપોર્ટ અને અન્ય પ્રદેશ એરપોર્ટ વિસ્ફોટથી કોઈ અસર થઈ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.